ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આપણે કયો એકમ આવ્યા?
ચોથો.
શું નામ છે?
સાના સાના સાના.
સસ્સારાણા. તમને ગમ્યો પાઠ?
હા.
સરસ. ચલો, આપણે કઈ પ્રવૃત્તિ આયા? તેરમી. અહીંયા કીધું છે ને, આવી ચોપડી આપી હતી વાંચવા, બોર્ડ બુકની આપી હતી ને? ચલો, કોણ કોને વાંચી લાવ્યું? ફોટા જોયા હતા ને અંદર? શું શું આવતું હતું ખબર તમને ફોટામાં?
વેલ માછલી, શાર્ક માછલી, માછલી, મગર
હમ હમ સરસ. ચલો, આપણે ફરી આપણે જોઈ લઈએ. હા, જેને ના જોયું હોય એ જોઈ લે. ચલો, આપણે અહીંયા જોઈ, આ પ્રાણીમાં છે ને બધા ચિત્રો આવેલા છે. આ ત્રણ જો, માછલી, મગર અને કાચબો આમાં આવશે અને સિંહ છે આમાં આવશે. આવું કીધું ને આગળ આ વાંચવાનું કે ડોલ્ફિન શું કરે, મગર કેટલા દાંત હોય ને બધું હમણાં તમે મસ્ત મસ્ત ખબર ના હોય ને એવું જાણવા મળશે તમને. જો, આ કઈ પ્રાણી છે? જળચર પ્રાણીઓ છે. જો આમાં. ચલો, આને શું કહેવાય? ફોટા જોયા હતા ને બધાએ?
માછલી, હા.
માછલી. ચલો, આને શાર્ક, શાર્ક માછલી.
શાર્ક શાર્ક માછલી, વેલ, ડોલ્ફિન, ડોલ્ફિન.
પછી આ વેલ અને આ ડોલ્ફિન. ચલો, આવી માછલી ક્યાં જોઈ તમે?
હા, દરિયે હોય.
કઈ છે? આ ચોપડીમાં જોઈ? ચોપડીમાં કઈ છે બતાવો જોઈ.
હા, આ રહી.
હા, ચલો, એ શું વાંચ જોઈ. ચલો યેસુબેન, આ ડોલ્ફિન વિશે વાંચો. ચલો, જોરથી.
ડોલ્ફિન પંદર મિનિટ સુધી શ્વાસ રોકી શકે છે.
હમ
ડોલ્ફિન એકબીજાને નામથી બોલાવે છે. એક દિવસમાં ડોલ્ફિન સો કિલોમીટર જેટલું તરી શકે છે.
ઓ બાપ રે બાપ, ડોલ્ફિન કેટલા મિનિટ સુધી શ્વાસ રોકી શકે છે?
સો.
પંદર મિનિટ. હું સો સો કિલોમીટર જેટલું તો તરે. શું કરે?
તરે.
તરે. ચલો, આમ તમે શ્વાસ આમ શ્વાસ રોકી રાખો છો, તમે કેટલા મિનિટ રોકી રાખો હું જોઉં. ચલો, જોજો, હમણાં રહી શકાય વધારે? થોડીક જ સેકન્ડ રોકી શકાય હે ને? એ અડધા તો કાણું કરીને હું કરવા માંડ્યા.
અહીં રોકી શકાય.
<laughs> પંદર મિનિટ રહી શકાય આપણે?
ના,
નહીં, એક મિનિટમાં તો બેરે બેરે તો એક જ મિનિટમાં તો હમ હમ તો આ ડોલ્ફિન કેટલા મિનિટ સુધી શ્વાસ રોકી શકે?
એમ એમ પાણીમાં રોકી શકાય. પાણી પાણી.
પંદર.
પંદર.
અને ડોલ્ફિન છે ને એકબીજાને શું કરે ખબર? નામથી બોલાવે. તમે કેવા નામથી બોલાવો? એમ ડોલ્ફિન શું કરે? નામથી બોલાવે. આપણે વીડિયો જોઈશું હો ને યુટ્યુબ પર, પછી આપણે ટીવીમાં જોઈશું. ડોલ્ફિન નામથી બોલાવે. શેનાથી બોલાવે? નામથી બોલાવે. અને એક દિવસમાં ડોલ્ફિન કેટલું તરી શકે? સો કિલોમીટર જેટલું. કેટલું? સો. આપણે અહીંથી બરોડા જઈએ, બરોડાથી પાછા આવીએ અને પાછા હાલોલથી કાલોલ સુધી જઈએ, એટલું કિલોમીટર થાય. એટલું તરે, બોલો, એટલું બધે તરે અને પંદર મિનિટ શ્વાસ રોકી શકે. સરસ. ચલો, હવે આપણે ડોલ્ફિન ખબર પડી ગઈ ને ડોલ્ફિન વિશે?
હા.
ચલો, આને શું કહેવાય? તારા માછલી. પછી આ કીલ માછલી.
જીલમાં.
પછી આ કાચબો.
કાચબો.
ચલો, કાચબાનું કોણ વાંચશે?
દેડકો.
ચલો પાર્થ વાંચો બેટા, કાચબા વિશે. આ કાચબો જોયો ને તમે?
કાચબો એકસો પચાસ થી બસો વર્ષ સુધી જીવતો રહે છે.
સાંભળજો બધા.
કાચબી માટી ખોદીને ખાટ ખાડા ખાડામાં બે થી પાંચ ઈંડા મૂકે છે.
ખાડો, ખાડામાં
પછી રેતી કે માટીથી ખાડા પૂરી દે છે. તે ઈંડામાંથી બચ્ચા નીકળતા નેવું થી એકસો વીસ દિવસ લાગે છે.
પછી નેવું કે એકસો વીસ દિવસ લાગે છે. સરસ. ચલો કાચબા વિશે સાંભળી બધાએ. હા, કાચબો કેટલા વર્ષ જીવે?
એકસો વીસ.
એકસો એકસો
એકસો આ ભૂલી ગયા એટલે વાંચ્યું તો.
પચાસ.
એકસો પચાસ થી બસો વર્ષ જીવે. બાપા, કેટલા વર્ષ જીવે?
એકસો પચાસ.
પચાસ થી બસો વર્ષ, દિવસ નહીં વર્ષ. ખબર પડી? અને કાચબો કઈ માટી ખોદીને શું મૂકે?
ઈંડા.
ઈંડા. બે થી પાંચ ઈંડા મૂકે અને પછી શું કરે? ચલો પછી શું કરે?
પછી ખાડા ખોદીને દાટી દે.
દાટી દે. ચલો પછી શું કરે? એ ઈંડામાંથી બચ્ચા નીકળતા કેટલા દિવસ લાગે?
એક વીસ.
નેવું થી એકસો વીસ, એટલે કે ત્રણ કે ચાર મહિના લાગે ઈંડા એ બહાર નીકળતા. ઈંડામાંથી બચ્ચા નીકળતા કેટલા દિવસ લાગે?
એકસો વીસ.
વીસ, નેવું થી એકસો વીસ. બરાબર? સરસ મજાનું. ચલો હવે આપણે જુઓ, અહીંયા જુઓ. ચલો હવે આને કયું કહેવાય? દેડકો. શું કહેવાય?
દેડકો.
દેડકો. ચલો બોલજો. હા, ચલો પછી મગર.
મગર.
આમાં છે મગર?
હા.
ચલો એ રિદ્ધિબેન મગર વિશે વાંચશે. જો આવી ખબર હતી તમને? હતી ખબર યેસુબેન? હવે ખબર પડી ને? મમ્મીને કહેવાનું ઘરે જઈને બધી આ.
મગરના મોઢામાં સાહીઠ થી સિત્તેર દાંત હોય છે, પરંતુ તે શિકારને જેને પકડી પકડે તેને ચાવી શકતો નથી.
સરસ. પકડે તેને
ખોરાકને ગળી જાય જાય છે. મગર પોતાની જીભ હલાવી શકતો નથી અને બહાર પણ કાઢી શકતો નથી.
નથી. સરસ. ચલો મગરના મોઢામાં કેટલા દાંત હોય?
એકસો વીસ.
સો એકસો સાહીઠ એકસો
રિદ્ધિબેને વાંચ્યું?
સાહીઠ સિત્તેર
ભૂલી જાય ને પેલામાં આ બધું ભેળસેળ થઈ જાય હે ને. મગરના મોઢામાં કેટલા દાંત હોય?
સાહીઠ સિત્તેર.
સિત્તેર. આપણે કેટલા હોય? બત્રીસ હોય કે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ?
બત્રીસ.
બત્રીસ. બધાને કોને કોને એકત્રીસ છે? રિદ્ધિને.
મારે બી.
હા, આને એકત્રીસ, આને આને તો ખાટલા ત્રણ ઓછા એટલે કેટલા આવશે? ઓગણત્રીસ. બતાવી દો દાંત કેટલા છે?
બેન માટે બે.
ચલો હવે મગર છે, મગરના મોઢામાં સાહીઠ થી સિત્તેર દાંત હોય, પરંતુ શિકાર એને એ દાંતથી ચાવે કે ગળી જાય મગર?
ગળી જાય.
આપણા ગામમાં કોણ છોકરાને મગર લઈ ગયો હતો તળાવમાં?
ચાંદની ભાઈને.
ચાંદની ભાઈને લઈ ગયો હતો ને ભાઈને.
હા.
પછી મગરે બહાર કાઢ્યો ને, આપણે બધા જ ગામના લોકો ગયા પકડવા, તો પછી એને બહાર કાઢ્યો હતો ને, તો એ છોકરો કેવો નીકળ્યો?
હા. મરે.
પણ આખો નાખો નીકળ્યો ને, એને કોઈ આમ કોઈક ચાવી ખાધેલું કેવું હતું?
ના.
ખાલી પગે એકલું જે હતું, એટલે સીધું એ શું કરેલું, એને ગળી જાય. ચાવી ચાવી ગયો હોત તો એને કશું પાછું આવત નહીં.
ના.
એટલે મગર શું કરે? ચાવતો નથી. અને દાંત તો કેટલા બધા સાહીઠ સિત્તેર દાંત હોય, પરંતુ તે શિકાર એને પકડે ને તો ચાવી શકતો નથી, ગળી જ જાય.
નથી.
એટલે તે છોકરો બહાર નીકળેલો, નીકળે નાખો નાખો આપણે જોવા ગયેલા ને. ચલો પછી એ જીભ હલાવી શકતો નથી અને બહાર પણ કાઢી શકતો નથી.
નથી.
ચલો આગળ મગર વિશે જાણે ને ભાઈ, દાંત હોય પણ એક ચાવી શકતો નથી, ગળી જ જાય.
નથી.
ચલો હવે આપણે જોઈશું સમુદ્રી સાપ. જો સમુદ્રમાં આવો સાપ હોય.
જળસાપ.
હમ સમુદ્રી સાપ. ચલો હવે આપણે જોઈએ અહીંયા આગળ ગોકળ ગાય.
ગોકરાય ગોકર બિલાડી.
જોઈ ને બધાએ? કોને કોને જોઈ ગોકળ ગાય?
બેન જડ બિલાડી.
બધાના ઘેર હોય.
જડ બિલાડી.
ચલો પછી આને જળ બિલાડી.
જડ બિલાડી.
ચલો આને જળઘોડો,
જળ ઘોડો.
ઓક્ટોપસ.
ઓક્ટોપસ. ચલો પછી આને સીલ, આને વોલરસ.
સી. બોલર.
ચલો પછી આને ઝીંગા.
ઝીંગા.
એ તો બહુ કેવું કરે ઝીંગા. ચલો આને સ્ટ્રીગ્રે,
સ્ટિંગરે.
સ્ટિંગરે.
જેલીફિશ
જેલીફિશ.
જેલીફિશ.
જોઈ આવી?
છીપલું છીપલું.
છીપલું.
સ્વિમ જોઈ હશે ને?
છીપલું.
છીપલું. ચલો પછી આને ઈલ, આને સ્કીવડ.
ઈલ. કીવડ.
ચલો પછી પરવાડું,
પરવાળું.
પરવાળું.
પેંગ્વિન.
પેંગ્વિન. માણસની જેમ ચાલે જો છે ને,
હા.
બેન.
માણસની જેમ ચાલતું કયું પ્રાણી છે? પક્ષી છે.
પેંગ્વિન.
કયું પક્ષી કહેવાય?
પેંગ્વિન.
પેંગ્વિન. માણસની જેમ ચાલે. જળકુકડી,
જડકુકડી.
જળકુકડી.
સિંગલ. હા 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 હા, જોરદાર પક્ષીઓ છે ને ભાઈ.
સિંગલ.
પૂરું. ચલો લાવો એ હવે. ચલો હવે આપણે અહીંયા આમાં જોઈશું આ કયા પ્રાણીઓ કહેવાય? પાલતુ અને જંગલી. આ આ તો બધાના ઘરે હશે, ગાય ને ભેંસ.
ગાય. ગાય.
ગાય પછી ભેંસ.
ભેંસ.
ચલો ગાય ભેંસ. ચલો હવે કયું પ્રાણી આવ્યું?
બળદ.
બળદ, પછી ઘેટું.
ઘેટું.
ફેરવો સાનવી બેન.
બકરી. બકરી.
બકરી, પછી કૂતરો, પછી ભેંસ, પાડો, ભેંસા કહેવાય ને હિન્દીમાં શું કહેવાય?
કૂતરો. પાડો. ઊંટ. ઊંટ. ભેંસા.
ઊંટ.
ઊંટ.
જો અહીંયા આગળ જો બિલાડી, અહીંયા અહીંયા હિન્દીમાં લખેલું અને અહીંયા અંગ્રેજીમાં લખેલું છે.
બિલાડી.
પછી બિલાડી, ઘોડો.
ઘોડો.
બિલાડીને શું કહેવાય ઇંગ્લિશમાં? શીખવાડેલું ને મેં કે. ચલો પછી ઘોડાને શું કહેવાય? હોર્સ. શું કહેવાય?
હોર્સ.
હોર્સ. ચલો પછી કેમલ એટલે ઊંટ. બફેલો એટલે ભેંસ.
ભેંસ.
ડોગ એટલે ગોટ એટલે બકરી.
કૂતરો. બકરી.
એ બધું વાંચવાનું બેટા, અહીં આપણે લખી દઈશું એટલે તમને વાંચતા ફાવે. ચલો, પછી આ ગધેડું કહેવાય, ગધેડું.
ગધેડું.
એને અંગ્રેજીમાં શું કહેવાય? ડોંકી. રે આ ઉંદર.
ઉંદેડું.
ચલો, પછી સસલું, રેબિટ.
સસલું. રેબિટ.
સસલાને શું કહેવાય?
રેબિટ.
અને આ જીરાફ. પછી આને સાપ.
સાપ.
પછી અજગર.
અજગર.
પછી હરણ, હાથી.
હરણ. હાથી. હાથી.
અને આ કોણ આવ્યું?
સિંહ.
સિંહ આવ્યો ને? સિંહ કોણ વાંચશે સિંહ વિશે?
લાયન.
ચલો વાંચો, આ સિંહ વિશે વાંચો,
સિંહ ત્રીસ ફૂટ લાંબી અને બાર ફૂટ ઊંચી છલાંગ લગાવી શકે છે.
જોરથી વાંચો ને બેટા. સરસ.
સિંહ રોજ લગભગ અઢાર કલાક
લગભગ અઢાર કલાક સુવામાં કાઢે છે અને સૂતો રહે છે.
સૂવામાં કાઢે છે, સૂતો રહે છે.
કોણ?
સિંહ.
સિંહ. શું સિંહ શું કરે? ત્રીસ ફૂટ લાંબી અને બાર ફૂટ ઊંચી છલાંગ લગાવી શકે છે અને લગભગ અઢાર કલાક તે સુવામાં જ કાઢે. કેટલા કલાક સુવે?
અઢાર.
અઢાર કલાક, અને સૂતો જ રહે છે. ચલો, પછી શું આવ્યું? વાઘ. પછી દીપડો, દીપડો અને આ ચિત્તો.
ચિત્તો. દીપડો. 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 દીપડો.
આમ આમ જો, અહીં જોઈ લો, દીપડામાં ચિત્તામાં.
એટલે એવું લાગે.
ચલો, પછી એમાં ભૂલ પડે તમારે. જો અહીં જો, બરાબર જો મોઢું જોવે ના રે ના કઈ હરખા છે.
હરખા હરખું જ લાગે છે. દીપડો અને ચિત્તો.
જો, અને શું કહેવાય? દીપડો. અને આ ચિત્તો જો, એને એના પટ્ટા જો અલગ અલગ હશે છે ને?
ઓ બેન, અલગ અલગ હે.
હમ અને મોઢું જો, રીંછ. અને આ ગેંડો, યાક અને ભૂંડ.
ગેંડો.
ભૂંડ તો બધા જોયું હશે, ખેતરમાં જ આવે, ખેતરમાં જ જોવા મળશે ને. સરસ. ચલો ચલો, હતા પાડતા બધા.
એને સુવર કહેવાય ઇંગ્લિશમાં, સુવર.
ચલો, જોયું ને આપણે?